હિંમતનગર નગરપાલિકામાં કોંગ્રેસનો વિરોધ કોંગ્રેસ પાલિકા કચેરીમાં રામધૂન સાથે નોંધાવ્યો વિરોધ પાલિકા વિસ્તારમાં ઉભરાતી ગટરો ખાડાઓથી ત્રાહિમામ રોડ રસ્તા લાઇટ સહિતના મુદ્દે આવેદનપત્ર આપ્યું કોંગ્રેસી કાર્યકરોએ રામધૂન સાથે ચીફ ઓફિસરને આપ્યું આવેદનપત્ર બિસ્માર રોડ રસ્તા સહિત ગટરના મુદ્દે સ્થાનિકો ત્રાહીમામ અનેક રજુઆતો કરી છતાં પાલિકા તંત્ર નથી કરી રહ્યું કામગીરી અધિકારીઓ જગાડવાનો કર્યો કોંગ્રેસ સાબરકાંઠા જિલ્લામાં કરશે વિવિધ પ્રકારના દેખાવો દ્વારા હિંમતનગરના વિવિધ વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટો બંધ છે મહાવીનગર રોડ જે છ મહિનાથી રહ્યો છે અને વિસ્તારના માણસો સાથે અમે રજૂઆત કરવા આવ્યા હતા એમાં સવિશેષ બ્રહ્માણી નગરના ગંદા પાણીથી જે આખો વિસ્તાર ભરેલો છે ઉભરાઈ રહ્યો છે વિસ્તારમાં કોમન પ્લોટ હોય ખુલ્લા રોડ હોય બધે જ પાણી ગંદા ભરાઈ રહ્યા છે એને લઈને અમે આજે આવેદનપત્ર સીઓ સાહેબ અને પ્રમુખ સાહેબને આપવાયા હતા ભાજપના નગરપાલિકાના પ્રમુખને પણ બંને હાજર ન હતા એટલે અમે એમના દીવા એમની ઓફિસના ચેમ્બર ઉપર અહીંયા અમારું આવેદનપત્ર ચોંટાડીને આવ્યા છે એમના પ્રતિનિધિને પણ એક આવેદનપત્ર આપ્યું છે અને ત્યાં અમે બેસી અને રામધૂન પણ બોલાવી હતી કે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને સદબુદ્ધિ ભગવાન આપે તેવી અમારી લાગણી માગણી છે આવનારા દિવસોમાં જો આનો નિકાલ નહીં કરવામાં આવે તો અમે મોટું જ્વલંત આંદોલન કરીશું સાથે સાથે ગટરના એક કરોડને એસી લાખના સફાઈનો કોન્ટ્રાક્ટ છે વર્ષનો અને પર ડે પચાસ હજાર રૂપિયા જે રીતે ગણીએ હતું તેમ છતાં પણ ગટરો રોજ હિંમતનગરમાં મહાવીનગર હોય બરોબર છે હું આવી ટીપી રોડ હોય છાપરિયા હોય મહેતાપુરા હોય બ્રહ્માણીનગર હોય દરેક વિસ્તારોમાં ગટર ઉભરાઈ રહી છે જેને લઈને આજે સખત વિરોધ નોંધાવ્યો છે જો આવનારા દિવસોમાં નગરપાલિકાના સત્તાધીશો આનું નિરાકરણ નહીં લાવે તો જોરદાર વિરોધ કોંગ્રેસ પક્ષ પ્રજાને સાથે રાખીને કરશે અને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ નોંધાવશે પ્રિયવર્ધનભાઈ પટેલ જિલ્લા સંગઠન મહામંત્રી